હેલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર. Magnetism and matter. આજે આપણે પૃથ્વીનું ચુંબકત્વ અને ચુંબકીય તત્વો, ભૂચુંબકીય પ્રાચલો તમે જોઈએ ને, ભૌગોલિક ધ્રુવતલ, મેગ્નેટિક ધ્રુવતલ, magnetic declination, dip of angle, ચુંબકીય ક્ષેત્રના સમસ્થિતિજ ઘટક, ઉધ્વ ઘટક અને ન્યુટ્રલ પોઈન્ટ, આના પર આધારિત આપણે એમસીક્યુ જોવાના છે. તો તમે બધા રેડી છો? ઓકે, ચાલો એનો પાર્ટ વન આપણે જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો you are ready? Okay, તો આપણે એને સ્ટાર્ટ કરીએ. ચાલો, એની અંદર પહેલો એમસીક્યુ, પૃથ્વી પરના આવેલા સ્થળે ચુંબકીય મેરિડિયન અને ભૌગોલિક મેરિડિયન વચ્ચેનો ખૂણો. પૃથ્વીના સ્થળે આવેલા, ચાલો આ લઈએ મેગ્નેટિક મેરિડિયન અને આ આ ભૌગોલિક મેરિડિયન, તો એમની વચ્ચેનો જે ખૂણો છે એ ખૂણાને થીટા કહેવાય અને આને કહેવાય મેગ્નેટિક ડેક્લિનેશન. શું કહેવાય? ભૌગોલિક મેરિડિયન અને ચુંબકીય મેરિડિયન વચ્ચેના ખૂણાને કહેવાય magnetic declination. Yes, option A is the right answer. Clear ને વિદ્યાર્થી મિત્રો? આ થિયરિકલ પોઈન્ટ આપણે જોઈ ગયા છીએ કે ભૌગોલિક ધ્રુવતલ અને ચુંબકીય ધ્રુવ વચ્ચેના ખૂણાને મેગ્નેટિક ડેક્લિનેશન કહેવાય. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પૃથ્વી પરના કયા સ્થળ આગળ ચુંબકીય ક્ષેત્રનો સમસ્થિતિ, પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર સમસ્થિત થાય? ચુંબકીય વિષુવવૃત્ત પર ક્ષેત્ર રેખા સમક્ષિતિજ હોય છે અને જેમ જેમ આ ક્ષેત્ર રેખા ધ્રુવો પર તરફ જતી જાય એમ એમ ઢળતી ઢળતી એવી શિરોલંબ એવી અધોગામી બની જાય. રેડી? એટલે ચુંબકીય વિષુવવૃત્ત એટલે કે મેગ્નેટિક વિષુવવૃત્ત ઉપર સમસ્થિત થાય. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પૃથ્વીના ચુંબકીય ઉત્તર ધ્રુવ આગળ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના સમક્ષિતિજ ઘટકનું મૂલ્ય અને ડીપ ઓફ એંગલ ધ્રુવ પર ધ્રુવ પર ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક શૂન્ય હોય, કારણ કે ધ્રુવ પર માત્ર શિરોલંબ ઘટક હોય, સમક્ષિતિજ ઘટક હોય જ નહીં. વિષુવવૃત્ત ઉપર સમક્ષિતિજ ઘટક હોય, એટલે ધ્રુવ પર, આ ધ્રુવ કીધો છે જોઈ લેજો, ધ્રુવ પર સમક્ષિતિજ ઘટક છે ને શૂન્ય હોય અને ડીપ ઓફ એંગલ નાઇન્ટી તથા dip of angle phi ninety નો હોય, કારણ કે અહીંયા ક્ષેત્ર રેખા અધોગામી એવી શિરોલંબ હોય છે ને, એટલે ડીપ ઓફ એંગલ નાઇન્ટી એટલે મહત્તમ. ક્લિયર? તો સમક્ષિતિજ ઘટકનું મૂલ્ય શૂન્ય ધ્રુવ ઉપર અને ડીપ ઓફ એંગલનું મૂલ્ય નાઇન્ટી એટલે કે મહત્તમ, એટલે આન્સર એ તમારો સાચો જવાબ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ગજિયા ચુંબકને તેનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં રહે અને દક્ષિણ ઉત્તર દક્ષિણ દિશામાં રાખેલ છે, તો ગજિયા ચુંબકના કેન્દ્રથી કઈ દિશામાં તટસ્થ? એક જ મિનિટ. ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં રહે અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ. ચાલો હું અહીં લખું છું, આ ઈસ્ટ, આ વેસ્ટ, આ નોર્થ અને સાઉથ. રેડી? ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં જ રહે એવું જ કીધું છે. ચાલો, તો અહીંયા પેરેલલ ગજિયો ચુંબક દોરું. અહીંયા ઉત્તર ધ્રુવ જ રહે અને અહીંયા કયો રહીએ? દક્ષિણ ધ્રુવ. તો ગજિયા ચુંબકના કેન્દ્રથી, ચાલો આ ગજિયા ચુંબકનું કેન્દ્ર છે, તટસ્થ બિંદુ ક્યાં મળે? તટસ્થ બિંદુ કાં તો અક્ષ પર મળે, અને આમાં ઉલ્લેખ કર્યો છે ઉત્તર ધ્રુવ ઉત્તરમાં જ રહે એવું કીધું છે ને? યસ, આને વિસ્તૃત રેખા કહેવાય. રેડી ને? તો આમ આવે ને, ઓકે, ઓલાની આમ આવે ને ઓલાની આમ આવે, એટલે અહીંયા તટસ્થ બિંદુ મળે એન, આ તટસ્થ બિંદુ કહેવાય. અહીંયા પણ મળી શકે છે, આ તટસ્થ બિંદુ છે એન. રેડી? ઉત્તર દક્ષિણ, ઉત્તર પૂર્વ, દક્ષિણ પૂર્વ, પૂર્વ પશ્ચિમ, કે ઉત્તર પશ્ચિમ દક્ષિણ પૂર્વ. તો આમાં આવશે ઉત્તર ઉત્તરમાં રહે અને દક્ષિણ દક્ષિણમાં રહે, એવું જ કીધું છે. પૂર્વ પશ્ચિમ આ દિશામાં મળે, વિસ્તૃત ઉપર, એટલે કે પૂર્વ પશ્ચિમ દિશામાં મળે. ચાલો, રાઈટ, તો ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. પૃથ્વીની સપાટી પર કોઈ સ્થળે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમસ્થિતિજ ઘટક અને ઉર્ધ્વ ઘટક સરખા છે, એટલે કે બીએચ બરાબર બીવી, ત્યારે ડીપ ઓફ એંગલ ફાઈ બરાબર ટેન ઇનવર્સ બીવી ના છેદમાં બીએચ. રેડી ને? પણ આ મૂકો, હાલો બીવી બરાબર બીએચ મૂકો તો ફાઈ બરાબર ટેન ઇનવર્સ બીવી ના છેદમાં બીવી, બીએચ બરાબર બીવી મૂક્યું તો આના પરથી ફાઈ બરાબર શું થશે બોલો? ટેન ઇનવર્સ વન, તો ફાઈ બરાબર પિસ્તાલીસ, બરાબર ને? તો ડીપ ઓફ એંગલ થશે તમારો પિસ્તાલીસ નો, તો B is the right answer. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. કોઈ એક સ્થળે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમસ્થિતિજ ઘટક બીએચ એ ઉર્ધ્વ ઘટક કરતા રૂટ થ્રી ગણો છે, તો ત્યાં ફાઈ કેટલો થાય? તો ફાઈ બરાબર ટેન ઇનવર્સ બીવી ના છેદમાં બીએચ, તો ફાઈ બરાબર ટેન ઇનવર્સ બીવી ના છેદમાં બીએચ ની જગ્યાએ હું મૂકશું? રૂટ થ્રી બીવી, આ ઉડી જાય, તો ફાઈ બરાબર tan inverse one upon root three, તો ફાઈ બરાબર pi by six radian. Ready? તો પાઈ બાય સિક્સ, ત્રીસ નો ખૂણો આવે pi by six. Yes, answer D તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પૃથ્વીના ચુંબકીય વિષુવવૃત્ત પર મેગ્નેટિક પૃથ્વીના ચુંબકીય વિષુવવૃત્ત પર ડીપ ઓફ એંગલ નું મૂલ્ય શૂન્ય શૂન્ય હોય છે. રેડી ને? ધ્રુવ ઉપર નાઇન્ટી હોય ડીપ ઓફ એંગલ, પણ વિસ્તૃત ઉપર શૂન્ય હોય છે. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. અહીંયા બાર નથી, આ દસ છે. રેડી? ખાસ ધ્યાન રાખજો. ક્લિયર? ચાલો, આવી ગયું. ત્યાર પછી નેક્સ્ટ આ ઇલેવન, અહીંયા ક્રમ થોડાક ચેન્જ કરી નાખીએ. ઇલેવન, પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક એટલે કે બીએચ ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ટેસ્લા છે અને magnetic dip of angle phi પિસ્તાલીસ નો છે, તો ઉધ્વ ઘટક કેટલો થાય? બહુ સિમ્પલ, ટેન ફાઈ બરાબર બીવી ના છેદમાં બીએચ. રેડી? તો બીવી બરાબર શું થાય? બીએચ ગુણ્યા ટેન ફાઈ. તો બીવી બરાબર બીએચ કેટલું છે? ત્રણ ગુણ્યા દસની માઇનસ ચાર ગુણ્યા ટેન પિસ્તાલીસ. ટેન પિસ્તાલીસ એટલે એક થઈ જાય ને, તો બીવી બરાબર ત્રણ દસની માઇનસ ચાર ઇન્ટુ વન, તો બીવી બરાબર ત્રણ દસની માઇનસ ચાર ટેસ્લા આવી ગયું. ત્રણ દસની માઇનસ ચાર ટેસ્લા. Yes, clear. Okay, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.